તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. પ્રશ્ન 51, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. કારણ કે સક્રિયતા શ્રેણી છે એમાં સૌથી ઉપર રહેલી હોય, મધ્યમાં રહેલી હોય અને સૌથી નીચે, એટલે એના સક્રિયતાના ક્રમ મુજબ તો એનું નિષ્કર્ષણ આપણે સમજાવવું છે. નિષ્કર્ષણ એટલે જે એની અંદર બીજી અન્ય ધાતુ, કચરો વગેરે અશુદ્ધિ ભળેલી છે એમાંથી એને શુદ્ધ સ્વરૂપે બહાર કાઢવી એટલે નિષ્કર્ષણ. તો સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓ કઈ? તો લોખંડ, ઝીંક, સીસુ અને કોપર એ મધ્યમ સક્રિય છે. તમને બધાને ખબર છે ને, પોસો કે મેં એ ઝીંક આલે હા કોમ સી ઓ, એ આપણી ચાવી છે. તો પો એટલે પોટેશિયમ, સો એટલે સોડિયમ, પો સો કે મે એ ઝીંક, મતલબ ઝીંકથી સ્ટાર્ટ થાય. ઝીંક, લોખંડ, સીસુ, કોપર એ મધ્યમાં છે. જ્યારે એની પહેલાં હું બોલ્યો ને એ બધી વધારે સક્રિય છે. તો આ ધાતુઓ સામાન્ય રીતે કુદરતમાં સલ્ફાઇટ અથવા કાર્બોનેટ સ્વરૂપે મળે છે, જે આપણે ગઈકાલના વિડીયોમાં પણ શીખી ગયા છીએ, એટલે એ વિડીયો જોઈ લેજો. સલ્ફાઇટ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં ગરમ કરતાં તે ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે અને આ પદ્ધતિને કહેવાય ભૂંજન. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ હોય ને એને વધુ માત્રામાં હવાની એટલે ઓક્સિજનની હાજરીમાં તમે ગરમ કરો ને એટલે એ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાઈ જાય, ઝીંક ઓક્સાઇડ, આયર્ન ઓક્સાઇડ વગેરે વગેરે. તો બસ એ જ પદ્ધતિનું નામ છે ભૂંજન. જ્યારે કાર્બોનેટયુક્ત કાચી ધાતુ હોય એને મર્યાદિત માત્રામાં એટલે માપસરની ઓક્સિજનની એટલે હવાની હાજરીમાં તમે ગરમ કરશો ને એટલે એ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાશે, પણ એ પદ્ધતિનું નામ બદલાઈ ગયું કેલ્સિનેશન. પેલું ભૂંજન હતું, આ કેલ્સિનેશન. દાખલા તરીકે ઝીંકની અયસ્ક માટે ભૂંજન અને કેલ્સિનેશનની પ્રક્રિયાઓ નીચે મુજબ છે. તો જોઈએ ભૂંજન પ્રક્રિયા. મિત્રો, ઝીંક સલ્ફાઇટ અને આપણે હમણાં વાત કરી કે જો વધુ માત્રામાં ઓક્સિજનની જરૂર પડે, અહીંયા જો ઝીંક સલ્ફાઇડ છે 2 છે, જ્યારે અહીંયા ઓક્સિજનની માત્રા 3 ગણી થઈ ગઈ એટલે વધુ માત્રામાં, તો 2 zinc oxide plus 2 sulphur dioxide. આ બગડા છે ને આગળના કે 3 કે 5 કે વગેરે અંકો, એ બધા એને આપણે કહીશું બેલેન્સ કરવા માટેના છે. ખરેખર તો પહેલાં સમીકરણ છે ને આ રીતે સ્ટાર્ટ થાય, zinc sulphide plus oxygen gives બને Zn oxide plus sulphur dioxide. પછી એને બેલેન્સ કરવાનું હોય કેવી રીતે? તો અહીંયા ઝીંક તમે જોઈ શકો છો, હું કલર ચેન્જ કરીને બતાવું એટલે તમને ખ્યાલ આવશે.
અહીંયા બંને જગ્યાએ ઝીંક એક એક છે. All right, ready. Sulphur બંને સાઈડ એક એક છે, બરાબર છે. પણ અહીંયા ઓક્સિજન બે છે, જ્યારે અહીંયા ઓક્સિજન એક અને અહીંયા બે, એટલે ટોટલ આ સાઈડ જમણી બાજુ ત્રણ છે, ડાબી બાજુ કેટલા છે? બે છે. હવે આપણે શું કરવું? જેમ કે દાખલા તરીકે હું અહીંયા તગડો ગુણીશ, ચાલો ત્રણ નહીં પણ પહેલાં હું તમને બેના ઉદાહરણ દ્વારા સમજાવું. જો અહીંયા હું બે ગુણું તો બે દુ કેટલા થશે? ચાર. તો અહીંયા ચાર ઓક્સિજન, જ્યારે જમણી બાજુ કેટલા થશે? ત્રણ. પણ એની આગળ જો હું અહીંયા બે મૂકીશ ને તો બે ઝીંકે ગણાશે અને બે ઓક્સિજન ગણાશે. હવે બે ઓક્સિજન જો ગણાય તો અહીંયા બે ઓક્સિજન અને અહીંયા બે, એટલે ચાર થઈ ગયા. પણ મિત્રો, તમે અહીંયા જુઓ તો બે ઝીંક થઈ ગયા, પણ અહીંયા એક જ ઝીંક છે. તો શું કરવું? તો હવે હું આટલું થોડું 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 કરીને તમને કહીશ કે ત્યાં આપણે મૂકવાનું થશે ત્રણ. તો હવે ત્યાં ત્રણ મૂકીએ તો અહીંયા તો છ ઓક્સિજન થઈ ગયા આ જગ્યા ઉપર. તો અહીંયા તો એક અને બે એટલે ત્રણ છે. તો મિત્રો, ત્રણ હોય તો અહીંયા તમારે કાં તો આની આગળ મૂકવું પડશે બે, તો બે દુ ચારને એક પાંચ થશે. પણ હું અહીંયા બગડો મૂકી દઈશ ને તો બે ઓક્સિજન બે ઝીંક, અહીંયા બગડો મૂકવાથી બે દુ ચાર, એટલે ચારને બે છ થઈ ગયા જમણી સાઈડ. અહીંયા છ ઓક્સિજન થઈ ગયા. પછી અહીંયા તમે જોઈ શકો છો, એમને કલર ચેન્જ કરીને બતાવી દઉં તમને. એટલે અહીંયા તમે જુઓ તો બે લખેલા છે, તો અહીંયા બે લખવા પડશે. તો બે ઝીંક બે સલ્ફર, તો અહીંયા બે હતા જ ને, આપણે મૂક્યા જ હતા ને. તો આ રીતે બેલેન્સ કરવાનું છે મિત્રો, તમે ઉપર જોઈ શકો છો. એટલે બેલેન્સ કરવાની પ્રક્રિયા મેં તમને પાછલા વિડીયોમાં પણ કીધું છે. સમીકરણ સંતુલિત કરવા માટેનો આપણે એક અલગ જ વિડીયો બનાવીશું, પણ અત્યારે મારે ઝડપથી સમજાવવું પડે. તો કેલ્સિનેશન પ્રક્રિયાની વાત કરીએ તો કેલ્સિનેશનમાં આપણે શું વાત કરી કે ધાતુના કાર્બોનેટ હોય અને એની માપસરના ઓક્સિજનની હાજરીમાં, હવાની હાજરીમાં જો ગરમ કરવામાં આવે તો એમાંથી ઝીંક ઓક્સાઇડ બનશે અને સાથે કાર્બન ડાયોક્સાઇડ બનશે. તો અહીંયા તમે સમીકરણને જુઓ છો કે કેલ્સિનેશન પ્રક્રિયામાં કાર્બોનેટ એટલે કે ઝીંક કાર્બોનેટ, એને જો ગરમ કરવામાં આવે તો ઝીંક ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. તો આ ધાતુનું અથવા તો ધાતુના ઓક્સાઇડનું કાર્બન એટલે કોક, એના વડે રિડક્શન કરવામાં જો આવે તો એ પ્રક્રિયા નીચે મુજબ છે. ઝીંક ઓક્સાઇડનું કાર્બનની સાથે રિડક્શન કરતાં એમાંથી ઓક્સિજન આની સાથે સંયોજાઈ જશે અને મળશે કાર્બન મોનોક્સાઇડ અને ઝીંક છૂટી પડી જશે. એટલે આને કહેવાય પ્રશ્નનું હેડિંગ યાદ કરો, નિષ્કર્ષણ, બરાબર? ત્યાર પછી રિડક્શન કરતા તરીકે ઘણી વખત વધુ સક્રિય ધાતુઓ જેવી કે સોડિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ એ પણ વપરાય છે. દાખલા તરીકે મેંગેનીઝ ડાયોક્સાઇડને એલ્યુમિનિયમના ભૂકા સાથે ગરમ કરતા નીચે પ્રમાણે પ્રક્રિયા થાય છે. જેમ કે અહીંયા સમીકરણ સ્વરૂપે તમે જોઈ શકો છો, મેંગેનીઝ ડાયોક્સાઇડ અને એલ્યુમિનિયમ અહીંયા સક્રિય ધાતુ એટલે રિડક્શન કરતા તરીકે લેવામાં આવેલી છે. તો એમની વચ્ચે પ્રક્રિયા થવાથી મેંગેનીઝ છૂટું પડી જશે અને Al2O3, એટલે એને એલ્યુમિના તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ મળશે અને સાથે સાથે અહીંયા ઉષ્મા પણ મુક્ત થાય છે. ત્યાર પછી 52મો પ્રશ્ન બહુ મસ્ત પ્રશ્ન છે, થર્મિટ પ્રક્રિયા સમજાવો. વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુને એમના સંયોજનમાંથી વિસ્થાપિત કરે. એટલે અહીંયા દાખલા તરીકે એક દ્રાવણ છે કોપર સલ્ફેટનું, બરાબર? અને એની અંદર તમે જો લોખંડનો ટુકડો નાખો, ભૂકો નાખો, અને જો એ લોખંડનો જે ટુકડો છે, ભૂકો છે, એ આની સાથે સંયોજાઈ જાય અને આ કોપરને અલગ કરી દે તો એને વિસ્થાપન કર્યું કહેવાય. તો આવી વિસ્થાપન પ્રક્રિયાઓ ખૂબ જ વધુ ઉષ્માક્ષેપક હોવાથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે અને આવી પ્રક્રિયાને જ કહેવાય થર્મિટ પ્રક્રિયા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. દાખલા તરીકે આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફઈ એટલે લોખંડ ધાતુનો ઉપયોગ રેલવેના પાટા અથવા મશીનના તિરાડ હોય એ પડેલા ભાગો જોડવામાં ઉપયોગી છે અને એનું સમીકરણ અહીંયા તમને નીચે આપેલું છે. Fe2O3 એટલે એને કહેવાય આયર્ન ઓક્સાઇડ. હવે આ શું છે મિત્રો? તો એ છે ને આયર્ન છે ને એના મતલબ કે એને કહેવાય આપણે આયર્ન છે, કેટલાક પરમાણુ એવા હોય છે કે એની બાહ્યતમ કક્ષામાંથી બે ઇલેક્ટ્રોન મુક્ત કરે, અમુક એવા હોય છે જે ત્રણ મુક્ત કરે. એટલે અહીંયા બંનેને આપણે લઈ શકીએ, પરંતુ અહીંયા આપણે આયર્ન જેની સંયોજકતા 3 છે એવું આપણે અહીંયા લેવાનું છે, એટલે 3 લખેલા છે. તો ત્યાર પછી એની એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા થાય એટલે આ જે એફઈ છે એ પીગળેલ અવસ્થામાં મળે છે અને એનો ઉપયોગ રેલવેના પાટા, મશીનની તિરાડ પડેલા ભાગો જોડવામાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, અહીંયા તમને સરસ મજાનું ફોટોગ્રાફ્સ દ્વારા સમજ આપેલી છે. અહીંયા જે તિરાડ પડી એ આ કારીગર છે, એન્જિનિયર, એ રિપેરિંગ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે 53મો, સક્રિયતા શ્રેણીમાં ટોચ ઉપર રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. હમણાં આપણે જે વાત કરીને મધ્યની વાત કરી, તો ટોચમાં કઈ ધાતુ છે સૌથી ઉપર? તો એ જે ધાતુઓ છે ને મિત્રો ટોચની, તો એની માટે તમારે ટોચ એટલે બહુ સક્રિય, એટલે સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ વગેરે, બરાબર, યાદ રાખજો. અને સક્રિયતા શ્રેણીમાં ટોચ ઉપર રહેલી ધાતુ બહુ સક્રિય હોય, આવી ધાતુઓના સંયોજનનું કાર્બન વડે રિડક્શન કરી શકાતું નથી, કારણ કે આ ધાતુઓનું કાર્બન કરતાં ઓક્સિજન પ્રત્યે આકર્ષણ વધુ હોય, એટલે એ ધાતુઓ કાર્બન સાથે પ્રક્રિયા કરવાને બદલે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે. તો આ એટલા માટે આવી ધાતુ હોય ને એના નિષ્કર્ષણ માટે વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ વપરાય છે. અને એ એક આખી લાંબી પ્રોસેસ છે જે આમાં આપણે નહીં સમજાવી શકીએ. દાખલા તરીકે સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ એને પીગળેલા ક્લોરાઇડના વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવે છે. અને વિદ્યુત વિભાજન દરમિયાન ધાતુ છે ને એ કેથોડ પાસે જમા થાય છે. હવે તમને પ્રશ્ન થશે કે આ કેથોડ, એનોડ વગેરે શું છે? મિત્રો, કેથોડ એટલે ઋણ ધ્રુવ અને એનોડ એટલે ધન ધ્રુવ. જ્યારે ક્લોરીન વાયુ છે એ એનોડ પાસે જમા થાય છે અને એની પ્રોસેસ અહીંયા આખી સમજાવેલી છે. જેમ કે મેં હમણાં વાત કરી એમ કે સોડિયમ ક્લોરાઇડ છે, પીગળેલ સોડિયમ ક્લોરાઇડ, બરાબર. અહીંયા એક મિનિટ હું જરા ચેક કરી લઉં છું કે સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમને એમના પીગળેલા ક્લોરાઇડના વિદ્યુત વિભાજન દ્વારા, ઓકે, એ તો બરાબર જ છે. હા, કારણ કે ચેક કરવું પડે ને, તમારી સમક્ષ રજૂ કરવું છે તો સંપૂર્ણ સચોટ હોય એવું જ હું રજૂ કરીશ, બિલકુલ ખોટું નહીં હોય, અધૂરું જ્ઞાન નહીં હોય. તો મિત્રો અહીંયા તમે જુઓ છો કેથોડ છે એની પાસે આપણે હમણાં વાત કરી કે ધાતુ છે એ કેથોડ પાસે જમા થાય, સોડિયમ ધાતુ છે, અને ક્લોરિન છે એ અધાતુ છે, એ એનોડ પાસે જમા થાય છે. અને આ શું છે? આ ઇલેક્ટ્રોન છે અને આ બધું શું છે? તો મિત્રો ઇલેક્ટ્રોન આમાં એડ થઈ જાય એટલે સોડિયમનો પરમાણુ બની જાય, આયન નહીં. અને આની અંદર ધ્યાનથી સમજજો કે આની અંદર ઇલેક્ટ્રોન એ બે મેળવશે, બરાબર, તો એ ક્લોરાઇડ Cl2 બની જશે, બરાબર. એટલે આમાંથી ખરેખર તો બે ઇલેક્ટ્રોનની જે જરૂર હતી એણે મેળવ્યા હતા એ પાછા આપી દીધા એટલે ક્લોરાઇડ બની ગયો, બરાબર. આ બધા શબ્દો સમજવા જરૂરી છે. આ જ રીતે એલ્યુમિનિયમ ઓક્સાઇડના વિદ્યુત વિભાજનીય રિડક્શન દ્વારા એલ્યુમિનિયમ મેળવી શકાય. આ એક સોડિયમ ક્લોરાઇડનું ઉદાહરણ હતું, પછી એલ્યુમિનિયમ ઓક્સાઇડનું ઉદાહરણ દ્વારા આ રીતે તમે એલ્યુમિનિયમ અલગ મેળવી શકો. ત્યાર પછીનો પ્રશ્ન છે 54મો, ધાતુઓના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ પદ્ધતિ સમજાવો, જે હમણાં 53મા પ્રશ્નમાં વાત કરી. તો અહીંયા તમે ધ્યાનથી જુઓ આકૃતિને, તો તમને કેથોડ, એનોડ, ઉપર કળ એટલે સ્વિચ, પછી બેટરી છે અને બધું ગોઠવેલું છે. અને અહીંયા જે આ આકૃતિ આપેલી છે એ કોપર સલ્ફેટનું દ્રાવણ છે અને એસિડિક છે, થોડુંક એસિડ નાખેલું છે એની અંદર, જેથી પ્રક્રિયા ઝડપથી થાય. તો અહીંયા થાય છે શું, ચાલો સમજીએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આની અંદરથી કળને બંધ કરવામાં આવે, એટલે કે પ્રવાહ ચાલુ કરવામાં આવે, એમ આપણી સાદી ભાષામાં સ્વિચ ચાલુ કરી કહેવાય, કળ બંધ કરી કહેવાય, બરાબર? તો શું થશે કે ઇલેક્ટ્રોન છે એનું વહન થશે. તો તમે જુઓ છો અહીંથી આ રીતે વહન થાય છે. હવે શું થાય છે કે જ્યારે, બરાબર સમજજો, ઇલેક્ટ્રોન છે આ રીતે આ માર્ગે વહન કરે, બરાબર? અને કલર ચેન્જ કરીને સમજાવીશ કે કોપર સલ્ફેટ, આ પહેલાં તો તમને એ સમજાવવું પડશે મારે કે આ બંને જે સળિયા છે એ કયા છે. તો મિત્રો, પછી તો તમને શબ્દોમાં સમજાવવું જ છે મારે. અહીંયા એનોડ છે ને એ શુદ્ધ ધાતુનો સળિયો છે આ, અને કેથોડ છે એ શુદ્ધ કોપર છે. આ અશુદ્ધ અને આ શુદ્ધ, યાદ રાખજો. હવે શું થાય છે કે જ્યારે પ્રવાહ પસાર થાય એટલે કોપર છે ને એના અણુ દ્રાવણમાં મુક્ત થાય આમાંથી, અને કોપર સલ્ફેટનું આ જે દ્રાવણ હતું એના કોપરના આયનો છે એ કેથોડ ઉપર જમા થાય, યાદ રાખજો. પછી એટલે આ જે શુદ્ધ સળિયો છે એ વધુ શુદ્ધ થતો જાય અને આમાંથી જે શુદ્ધિકરણ થઈ અને આમાં બધું કચરું વધે. તો આ પ્રોસેસ છે વિદ્યુત વિભાજનીય પ્રક્રિયા, બરાબર? તો એનું વર્ણન પણ કરી લઈએ, પણ સાથે તમને એ પણ કહેવું છે, નીચે તમે જુઓ છો, બરાબર, બ્રાઉન કલર, એને બ્રાઉન જ કહેવાય ને, કથ્થાઈ કલર, એ અશુદ્ધિ છે, એને કહેવાય એનોડિક પંક. પંક એટલે શું? તો મિત્રો, જ્યારે આ એનોડ છે એની અંદરથી કોપર તો આમાં જતું રહે છે, ડાયરેક્ટ નથી જતું, પહેલાં આમાં જાય છે, પછી આનું આ જે કોપર સલ્ફેટનું દ્રાવણ દેખાય તમને વાદળી રંગનું, એમાંથી કોપર આની ઉપર ચડે છે. પણ આની અંદર કેટલીક અશુદ્ધિઓ એટલે સોનું હોય, ચાંદી હોય, એવી સારામાં સારી ઉમદા ધાતુ હોય, તો એ જે છે ને એ અહીંયા તળિયે પડે છે, એકઠી થાય છે, એને કહેવાય એનોડિક પંક. એમાં બીજી પણ અશુદ્ધિઓ હોય છે, તો ચાલો સમજીએ એને. કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે, આથી ધાતુનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. અશુદ્ધ ધાતુઓના શુદ્ધિકરણ માટે આ વિદ્યુત વિભાજનીય પદ્ધતિ વપરાય છે. કોપર, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે આ પદ્ધતિ વપરાય છે. આ પદ્ધતિમાં અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ કહેવાય. અ અ એટલે અશુદ્ધનો એનોડ, ખ્યાલ આવી ગયો ને? શુદ્ધ હોય તો કેથોડ.
એ પાતળી પટ્ટી હોય, સળિયા હોય, એને કેથોડ તરીકે લેવામાં આવે છે. ત્યાર પછી શું કરવાનું છે કે ધાતુ ક્ષાર એટલે કોપર સલ્ફેટ, કોપરનો સળિયો તમારે શુદ્ધિકરણ માટે રાખવો હોય તો કોપર સલ્ફેટ જ જોઈએ. પછી સોનું શુદ્ધ કરવું હોય તો એ પ્રમાણે દ્રાવણ લેવું પડે, તો એના દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આકૃતિ મુજબ સાધનોની ગોઠવણી કરો અને વિદ્યુત વિભાજ્યમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડમાંથી શુદ્ધ ધાતુ વિદ્યુત વિભાજ્યમાં ઓગળે છે, એટલે કોપર સલ્ફેટમાં ઓગળે છે. અને વિદ્યુત વિભાજ્યમાંથી સમતુલ્ય એટલે જેટલી ઓગળી એટલી પાછી એમાંથી કેથોડ ઉપર, શુદ્ધ ધાતુ કેથોડ ઉપર જમા થાય છે. અને એની જે પ્રોસેસ છે મિત્રો, એ અહીંયા આપેલી છે. જો કેથોડ ઉપર શું થાય છે, તો કેથોડ ઉપર છે ને કોપરના આયનો છે એ જમા થાય છે, એટલે કોપર શુદ્ધ થાય છે. અને એનોડમાં અશુદ્ધ છે કોપર, એમાંથી આયનો ક્યાં જાય છે? દ્રાવણમાં જાય છે, બરાબર? એટલે કુલ પ્રક્રિયા અશુદ્ધ કોપર હતું એમાંથી શુદ્ધ કોપર થયું, તો આ એની કુલ પ્રક્રિયા કહેવાય. દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે, જ્યારે સોનું, ચાંદી, પ્લેટિનમ એ અદ્રાવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા થાય, નિક્ષેપિત થાય, એને કહેવાય એનોડિક પંગ. અને લાસ્ટ પ્રશ્ન 55મો, કુદરતમાં મુક્ત અવસ્થામાં મળતી બે ધાતુઓના નામ આપો, જેના નામ છે સોનું અને પ્લેટિનમ. તો આશા રાખું છું આ પાંચ પ્રશ્નો તમે સારી રીતે સમજ્યા હશો અને નવા પ્રશ્નો સાથે ઉપસ્થિત થાવ ત્યાં સુધી રજા આપશો. Thank you very much.